જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ 11 કોમર્સની અંદર બાળકો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે અકાઉન્ટ્સમાં પ્રકરણ નંબર 4 આમનોંધ. તો આગળ બાળકો આપણે પહેલા પ્રકરણમાં નામાનો પરિચય, બીજા પ્રકરણમાં હિસાબોની દ્વિઅસર અને ત્રીજા પ્રકરણમાં જીએસટી, સેવા અને પૂર્તિકરની થોડીક સમજૂતી જોઈ બાળકો. હવે હિસાબો લખવાની જે પ્રક્રિયા છે એ બાળકો શરૂ થાય છે આમનોંધથી. તો જે તમે દ્વિઅસરના વ્યવહારો જોયા, ખાતાના ત્રણ પ્રકાર જોયા બાળકો, એના ઉપરથી આજે આમનોંધ કઈ રીતે આ પ્રકરણમાં જોવાનું છે. પ્રકરણ નંબર 4 આમનોંધ બાળકો બેઝિક પ્રકરણ છે, ખાસ ધ્યાન આપવાનું છે. તો સૌ પ્રથમ પહેલો શબ્દ આમનોંધ છે, જેને ઇંગ્લિશમાં કહેવાય જર્નલ. એનો અર્થ જોઈએ બાળકો, એકદમ સિમ્પલ લેંગ્વેજમાં મેં અહીંયા અર્થ પ્રેઝન્ટ કર્યો છે. આમનોંધનો અર્થ ઉધાર જમાના નિયમોને આધારે હિસાબી વ્યવહારની નામાના પ્રથમ ચોપડે નોંધવાની પ્રક્રિયા એટલે આમનોંધ. ધંધાના જે પણ હિસાબી વ્યવહારો છે બાળકો, જે ઉધાર જમાના નિયમને આધારે નામાના પ્રથમ ચોપડામાં નોંધવામાં આવે છે એને આમનોંધ કહેવામાં આવે છે. તો આગળ બાળકો દ્વિઅસર વ્યવહારની એની અંદર આપણે કોઈ પણ વ્યવહારની બે અસર જોઈ હતી બાળકો, એક ઉધાર અને એક જમા. એ અસર બાળકો નામાના પ્રથમ ચોપડામાં કઈ રીતે લખાય આજે જોવાનું છે, જેને આપણે આમનોંધ કહીશું. તો આમનોંધ એ નામાનો પાયાનો ચોપડો છે બાળકો, બેઝિક ચોપડો છે, જેની અંદર ઉધાર જમાના નિયમોને આધારે તમારે હિસાબોની પ્રક્રિયાની અસર આપવાની છે. એના પછી બાળકો આમનોંધને અંગ્રેજીમાં જર્નલ કહેવાય છે. તો બીજો એક એમસીક્યુમાં પ્રશ્ન આવી શકે છે, આમનોંધને અંગ્રેજીમાં જર્નલ તરીકે ઓળખવામાં આવે છે. જર્નલની અંદર બાળકો જર શબ્દ છે અહીંયા, એ જર શબ્દ ફ્રેન્ચ શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. તો ફ્રેન્ચ શબ્દ છે બાળકો જર, જેનો અર્થ થાય છે દિવસ. એટલે કે આમનોંધની અંદર દરેક દિવસના વ્યવહારો તારીખ વાઇઝ સમય વાઇઝ નોંધવામાં આવે છે. અને અંગ્રેજી શબ્દ જર્નલ બાળકો, જે આખો શબ્દ છે અંગ્રેજીમાં લખીએ જર્નલ, તો એ મૂળ લેટિન ભાષાનો છે બાળકો. તો એમસીક્યુમાં પૂછાઈ શકે છે જર્નલ શબ્દ કઈ ભાષાનો છે, તો આપણે લેટિન કરવાનો છે. જર શબ્દનો અર્થ શું થાય છે? દિવસ. અથવા જર શબ્દ કઈ લેંગ્વેજમાંથી આવે છે? તો ફ્રેન્ચ. આ રીતે તમારે યાદ રાખવાનું છે. તો એવું કહી શકાય બાળકો, આમનોંધ એ નામાનો મૂળ પાયાનો ચોપડો છે. આ બે એમસીક્યુમાં પૂછી શકાય છે, જેને ટાંચણ અથવા ટીપણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બાળકો આખા પ્રકરણમાં ધંધાના વ્યવહારની જે બે અસર આપણે આગળ શીખ્યા છીએ, એ બે અસર નામાના પ્રથમ ચોપડા આમનોંધમાં કઈ રીતે નોંધાય, ઉધાર જમાના નિયમોને આધારે આપણે જોવાનું છે. તો આ થઈ ગયો બાળકો આમનોંધનો અર્થ. એના પછી આમનોંધની અંદર વપરાયેલો અંગ્રેજી શબ્દ જર્નલ, જે ફ્રેન્ચ શબ્દ જર દિવસ થાય છે અને જર્નલ શબ્દ મૂળ લેટિન ભાષાનો છે. આમનોંધ નામાનો મૂળ ચોપડો છે બાળકો, એમસીક્યુમાં પૂછાઈ શકાય, જેને ટાંચણ અથવા ટિપ્પણ પણ કહે છે. હવે બાળકો કઈ રીતે આમનોંધ લખાય, આમનોંધના લક્ષણો શું છે, એનું મહત્વ શું છે, આપણે નેક્સ્ટમાં જોઈશું. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આમનોંધનો અર્થ અને અગત્યના મુદ્દા નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આમનોંધનો અર્થ સમજ્યા પછી આપ જોઈ શકો છો આમનોંધનો નમૂનો બાળકો, કઈ રીતે આમનોંધની અંદર ઉધાર અને જમાના નિયમને આધારે વ્યવહારની અસર આપવાની છે બાળકો. તો એક નમૂનો છે શ્રીની આમનોંધ, એટલે અહીંયા બાળકો ધંધાનું નામ ધારો કે કનક ટ્રેડર્સની આમનોંધ હોય તો શ્રી કનક ટ્રેડર્સની આમનોંધ, નટુભાઈની આમનોંધ હોય તો શ્રી નટુભાઈની આમનોંધ, વ્યક્તિનું નામ લખવાનું છે, તારીખ, વિગત, ખાતાવહી પાના નંબર, ઉધાર અને જમા. તો આ પાંચ કોલમમાં માહિતી જોઈ શકો છો. તારીખની અંદર જે વ્યવહાર જે તારીખનો હોય, ધારો કે વ્યવહાર છે જાન્યુઆરી 1, 2015નો. એના પછી બાળકો વ્યવહારની અંદર સંકળાયેલ બે અસર, ઉધાર અને જમા. ધારો કે તમે ફર્નિચર રોકડેથી ખરીદ્યું તો તમારી પાસે ફર્નિચર આવશે, માલ મિલકત ખાતાનો નિયમ, રોકડ જશે, માલ મિલકત ખાતાનો નિયમ, તો ફર્નિચર આવશે તો આપ લખશો ફર્નિચર ખાતે ઉધાર. આ રીતે જે વસ્તુ તમારી પાસે આવે એનું નામ. જમામાં રોકડ જાય છે તો તે રોકડ ખાતે જમા. તો અહીં બાળકો જે બે ખાતામાં અસર આપવાની છે, ખાતાના નામ આવશે અહીંયા, એક ઉધાર જેની રકમ અહીંયા લખશો, બીજું જમા જેની રકમ અહીંયા લખશો. ખાતાવહી પાના નંબર માત્ર નોલેજ માટે છે બાળકો, એ જ્યારે ખતવણીનું આ પ્રકરણ ભણશો ત્યારે ખતવણીનો પાના નંબર અહીંયા નોંધવામાં આવે છે, જે તમારે અભ્યાસ કરવાનો નથી, પણ આનો એક સ્પેસિમેન છે, નમૂનો છે, એટલે આ પ્રમાણે આપણે આમનોંધની અસર આપવાની છે. તારીખ, વિગત, ખાતાવહી પાના નંબર, ઉધાર, જમા. અને છેલ્લે પેરેગ્રાફમાં બાબત જેની અંદર બાળકો વ્યવહારની ખૂબ જ અગત્યની વિગત નોંધવાની છે. ધારો કે તમે ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર ખરીદ્યું રૂપિયા 50,000નું. ટૂંકમાં જે વ્યવહારની માહિતી હોય વ્યવહારની ટૂંકમાં નીચે અહીંયા દર્શાવવાનું છે, જેને બાબત જે આપણે કહીશું. તો આ પ્રમાણે બાળકો દરેક વ્યવહારની તમારે બે અસર આપવાની છે, એક ઉધાર અને બીજી જમા, અને જેની રકમ તમારે ઉધાર અને જમાની કોલમમાં લખવાની છે. તો કઈ રીતે બાળકો આમનોંધની ખતવણી થશે, વ્યવહારની અસર થશે, તો એ માટે આમનોંધના લક્ષણો અને મહત્વ ખાલી નોલેજ માટે છે બાળકો. તો આપણે એક એક લાઇનમાં જોઈ લઈએ. સૌથી પહેલું મૂળભૂત ચોપડો. આમનોંધનો અર્થ જોયો બાળકો, આમનોંધ એ નામાનો પાયાનો મૂળભૂત ચોપડો છે, તો એને પ્રાથમિક ચોપડો કહેવામાં આવે છે. એનું મોટામાં મોટું લક્ષણ છે બેવડી અસર. ઉપર આપ જોઈ શકો છો બાળકો, કોઈ પણ એક વ્યવહારની રકમ ઉધાર થશે, બીજા વ્યવહારની જમા થશે, એટલે દરેક વ્યવહારની આમનોંધમાં બે અસર આપવામાં આવે છે, એક ઉધાર, બીજી જમા. એના પછી રકમના બે ખાના, અહીંયા આપ રકમના બી ખાના જોઈ શકો છો, ઉધારમાં રકમ આવશે, બીજી જમામાં રકમ આવશે. એના પછી બાળકો તારીખના ક્રમમાં જ્યારે વેપારી દ્વારા અથવા એકાઉન્ટન્ટ દ્વારા બાળકો હિસાબોની અસર આમનોંધમાં આપવામાં આવે છે ત્યારે તેમાં તારીખનો ક્રમ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે ધારો કે પહેલો વ્યવહાર હોય પહેલી તારીખનો તો સૌપ્રથમ, પછી 2 તારીખ, 3 તારીખ, એ રીતે તારીખના ક્રમમાં લખવામાં આવે છે બાળકો. આડાઅવડા વ્યવહારોને આમનોંધમાં નોંધવામાં આવતા નથી, એટલે તારીખનો ક્રમ ખૂબ અગત્યનું લક્ષણ. અને લાસ્ટમાં બાળકો બાબત જે આમનોંધ લખ્યા પછી કૌંસની અંદર જે વિગત દર્શાવો છો ટૂંકમાં, જેને બાબત જે તરીકે આપણે ઓળખીએ છીએ. તો આમનોંધના અર્થ ઉપરથી બાળકો આપ સિમ્પલ લક્ષણો જોઈ શકો છો, જેનો ઉપયોગ કરી આપણે આમનોંધ લખવાની છે. એના પછી બાળકો આમનોંધનું મહત્વ, આ નામાનો પાયાનો ચોપડો છે એ ખૂબ જ ઉપયોગી છે, છતાં બાળકો એક એક લાઇનમાં એનું મહત્વ સમજી લઈએ. તમામ હિસાબી વ્યવહાર આમનોંધની અંદર બાળકો ઉધાર વ્યવહાર હોય, રોકડ વ્યવહાર હોય, મિલકતનો વ્યવહાર હોય, દેવાનો વ્યવહાર હોય, ખર્ચનો હોય, આવકનો, બધા જ વ્યવહારોની બે અસર આપવામાં આવે છે. બીજું છે બાળકો વિગતવાર માહિતી. યસ, આમનોંધ એ નામાનો એવો ચોપડો છે બાળકો જેમાં દરેક વ્યવહારની વિગત અને બાબત જે લખવામાં આવે તો વિગતવાર માહિતી એમાંથી મળી શકે છે.
ત્રીજો અગત્યનો લક્ષણ છે વિદ્યાર્થી મિત્રો, ભવિષ્ય માટે ઉપયોગી. યસ બાળકો, આમનોંધ જે તમે લખો છો એ તમને ભવિષ્યમાં બાળકો ગમે ત્યારે એક વર્ષ પછી, 2 વર્ષ પછી કોઈ વ્યવહારની અસર જાણવી હોય તો આપ જાણી શકો છો. ભવિષ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના પછી ખતવણીમાં સરળતા. અહીં બાળકો જે આમનો લક્ષ્ય, જેમ કે મેં આપને સમજાવ્યું, ફર્નિચર ખરીદ્યું, ફર્નિચર ખાતે ઉધાર, રોકડ જાય, રોકડ ખાતે જમા. તો જ્યારે તમે ફર્નિચર ખાતું રોકડ ખાતું બનાવશો બાળકો, ત્યારે ખતવણી કરવામાં આમનોંધ ખૂબ જ મદદ કરે છે. એના પછી જે વ્યવસ્થિત નોંધ, તો આપ જોઈ શકો છો બાળકો, સિસ્ટમેટિક તારીખના ક્રમ પ્રમાણે દરેક વ્યવહારનામાના નિયમોના આધારે અસર આપવામાં આવે છે, એટલે વ્યવસ્થિત નોંધ થાય છે. અને છેલ્લે બાળકો ખૂબ જ અગત્યનો મુદ્દો, ભૂલ રહિત હિસાબો. તો આમનોંધની અંદર બાળકો જે બી હિસાબી વ્યવહારની અસર આપવામાં આવે છે તે ભૂલ રહિત હોય છે, એટલે આના ઉપરથી એ સાબિત થાય બાળકો, આમનોંધ એ ધંધાકીય એકમનો પાયાનો ચોપડો છે, જેની અંદર ધંધાના ઉધાર, રોકડ, મિલકત, ખર્ચ, દેવા બધા જ વ્યવહારો નોંધવામાં આવે છે, તારીખના ક્રમમાં નોંધવામાં આવે છે, વ્યવસ્થિત નોંધવામાં આવે છે. ભૂલ થવાની શક્યતા એમાં ખૂબ જ ઓછી છે, કારણ નિયમને આધારે એમાં અસર આપવામાં આવે છે. હવે બાળકો આમનોંધની અસર આપતા પહેલાં બીજા પ્રકરણની અંદર મેં તમને ખાતાના ત્રણ પ્રકાર સમજાવ્યા હતા બાળકો, એકવાર આપણે ફરી જોઈ લઈશું અને પછી આપણે આમનોંધનો એક દાખલો પ્રેક્ટિસ કરીશું. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો નમૂનો, લક્ષણો અને મહત્વ નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આમનોંધના વ્યવહારોની અસર શીખતા પહેલાં ખાતાના ત્રણ પ્રકાર યાદ કરીએ બાળકો, જે આગળ આપણે જોઈ ગયા છે. કોઈ પણ હિસાબી વ્યવહારની આમનોંધમાં અસર આપવી હોય બાળકો નામાના પ્રથમ ચોપડા, તો એના માટે ત્રણ ખાતાના પ્રકાર ખબર હોવી જોઈએ: વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું, ઉપજ ખર્ચ ખાતું. તો સૌ પ્રથમ બાળકો વ્યક્તિ ખાતાનો નિયમ આપણને ખબર હોવી જોઈએ. વ્યક્તિ ખાતાના નિયમને આધારે અસર આપવી હોય બાળકો, તેનો નિયમ છે લાભ લેનાર ખાતે ઉધારો, લાભ આપનારને જમા કરો. કોઈ પણ વ્યક્તિ લાભ લેનાર હશે બાળકો તો એને ઉધારીશું, લાભ આપનાર હશે તો જમા કરીશું. હવે વ્યક્તિ ખાતામાં કયા કયા ખાતા હોય બાળકો? તો સૌથી પહેલાં જીવંત વ્યક્તિ, લાઈવ વ્યક્તિ, ધારો કે કનુભાઈ ખાતું, કોઈ દેવાદારનું ખાતું, લેણદારનું ખાતું, ઓકે. એના પછી બાળકો કોઈ બીજી વ્યક્તિ, ધારો કે રીનાબેનનું ખાતું. આ રીતે બાળકો કોઈ પણ વ્યક્તિનું નામ સંકળાયેલું એને વ્યક્તિ ખાતાનો નિયમ અસર કરશે. લાભ લેનાર હોય તો ઉધારો, આપનાર હોય તો જમા. પછી બાળકો કૃત્રિમ વ્યક્તિ, ધારો કે કોઈ બેંક છે એસબીઆઈનું ખાતું, ધારો કે કોઈ હોસ્પિટલ છે નવજીવન હોસ્પિટલ ખાતું, એના પછી કોઈ સ્કૂલ છે ધારો કે ગુરુકુળ ખાતું, એના પછી ચૌધરી સ્કૂલનું ખાતું, એના પછી બાળકો ધ્યાન કોમર્સ છે ધારો કે, તો ધ્યાન કોમર્સનું ખાતું. આ રીતે બાળકો કોઈ પણ કૃત્રિમ વ્યક્તિ કે કાયદેસરની જીવંત વ્યક્તિ એને લગતો કોઈ પણ વ્યવહાર હોય તો એને લાભ લેનાર હોય તો ઉધારવાનો, લાભ આપનાર હોય તો જમા કરવાનો નિયમના આધીન આપણે આમ નોંધમાં નોંધ કરવાની છે. માલ મિલકત નામ પરથી જ ખબર પડે છે કે બાળકો માલ મિલકતનો નિયમ છે, માલ અથવા મિલકત આવે તો ઉધાર અને જાય તો જમા. કોઈ પણ મિલકત અથવા માલ આવે તો ઉધાર, જાય તો જમા. એક્ઝામ્પલ, માલના એક્ઝામ્પલમાં બાળકો માલ ખરીદીએ તો એના માટે બનશે ખરીદ ખાતું, માલ જાય તો એને કહેવાય વેચાણ ખાતું. એના પછી બાળકો મિલકતની અંદર બહુ બધા ઉદાહરણ છે, ફર્નિચર ખાતું, એના પછી સ્ટોક ખાતું, રોકડ પણ એક મિલકત છે, રોકડ ખાતું, એના પછી બિલ્ડિંગ ખાતું, એના પછી મશીન ખાતું. તો આ રીતે બાળકો કોઈ પણ મિલકત કે માલ ધંધામાં આવે તો ઉધાર કરીશું, જાય તો જમા કરીશું. ત્રીજું અગત્યનું નોંધ છે બાળકો ઉપજ ખર્ચ ખાતું. નામ પરથી જ ખ્યાલ આવે છે, આનો નિયમ છે બાળકો ખર્ચ કે નુકસાન ઉધારો, ઉપજ કે આવક જમા કરો. તો આપ જોઈ શકો છો બાળકો કોઈ પણ ખર્ચ હોય તો ઉધારો, ઉપજ હોય તો જમા કરો. ઉપજ ખર્ચના એક્ઝામ્પલ બાળકો પહેલાં ખર્ચના લઈએ. પગાર ખાતું પગાર ચૂકવો, મજૂરી ચૂકવો મજૂરી ખાતું, જાહેરાત ચૂકવો જાહેરાત ખર્ચનું ખાતું. એના પછી આવકમાં બાળકો વ્યાજ ખાતું, મળેલ કમિશનનું ખાતું, દલાલીનું ખાતું, નુકસાનમાં ગાલખાદનું ખાતું. તો આ રીતે બાળકો ઘણા બધા વ્યવહારો મેં તમને દ્વિઅસરવાળા બીજા પ્રકરણમાં શીખવાડેલા છે બાળકો. તો એકવાર આપણને આમનોંધની ગણતરી સ્ટાર્ટ થાય પહેલાં વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતુંની નિયમ યાદ આવી જાય વિદ્યાર્થી મિત્રો. એટલા માટે આ બોર્ડ ઉપર મેં ત્રણે ત્રણ ખાતાના નિયમ લખ્યા છે અને દરેક ખાતાના એક્ઝામ્પલ લખ્યા છે બાળકો. હવે તમારી ઇંતજારી પૂરી થાય છે. વિડીયો પોઝ કરીને આટલું નોંધ કરી લો બાળકો. નેક્સ્ટ વિડીયોમાં હું આપની સમક્ષ પહેલો દાખલો આમનોંધનો સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપ જોઈ શકો છો બોર્ડ ઉપર બાળકો, વ્હાઇટ બોર્ડ ઉપર જ્યારે ઓનલાઈન રેકોર્ડિંગ કરીએ છીએ અમે તમારા માટે તો થોડીક લિમિટેશન્સ હોય છે. મોબાઈલની સ્ક્રીનમાં જેટલું અમે લીધું છે, અહીંયા એક દાખલો બાળકો બનાવીને આપના માટે મૂક્યો છે. માર્ચ 2023ના વ્યવહારો પરથી સરિતાના ચોપડે આમનોંધ લખો. અહીંયા સરિતાના વ્યવહારો આપે છે માર્ચના 1, 2 તારીખ, 4 તારીખ, 7 તારીખ, 12 તારીખ, 15, 18. આ વ્યવહારોની તમારે આમનોંધ લખવાની છે. સરિતાના ચોપડે આમનોંધ માટે મેં નમૂનો બનાવીને રાખ્યો છે બાળકો. તો લિમિટેશન છે, એક એક વ્યવહારો આપને સમજાવીશ ને એની અસર આપણે આમનોંધમાં આપીશું.
તો બાળકો ફરી આમનોંધ માટે નામાના ત્રણ નિયમ, વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું, ઉપજ ખર્ચ ખાતું ખાસ ધ્યાન રાખજો, તો આપને આમનોંધ ઇઝીથી આવડશે. ચાલો સરિતાના ચોપડી બાળકો કઈ રીતે અસર આપી આપણે જોઈશું. આની બાજુમાં ઘરે તમે ઉદાહરણ એક ચોપડીમાંથી આખું પ્રેક્ટિસ કરશો. ચાલો સૌથી પહેલાં તારીખની અંદર બાળકો માર્ચના વ્યવહાર છે, વારે ઘડીએ ના લખવું પડે એટલે માર્ચ 2023, એમાં તારીખ નંબર 1. ચાલો પહેલો વ્યવહાર, રૂપિયા 90,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો. બિઝનેસના માલિક છે બાળકો સરિતા, એમને ધંધો શરૂ કરવા માટે ધંધામાં 90,000 રોકડા લાવ્યા. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો નક્કી કરો વ્યવહાર રોકડ છે કે ઉધાર? તો ધંધાના માલિક રોકડા લાવે એટલે રોકડ વ્યવહાર છે, બરાબર? તો ધંધાના આ વ્યવહારની અંદર બે અસર કઈ છે વિચારો. ધંધાનો માલિક રોકડા લાવ્યો, ધંધામાં રોકડ આવી, માલ મિલકત ખાતાનો નિયમ, રોકડ આવે રોકડ ખાતે ઉધાર. હવે ધંધાનો માલિક 90,000 રૂપિયા આપનાર છે. જ્યારે કોઈ વ્યક્તિ ધંધાને પૈસા આપે, લાભ આપનાર વ્યક્તિ ખાતાનો નિયમ, આપનારને જમા કરો. તો માલિક ખાતે જમા ન કરી શકાય. આપણે જાણીએ છીએ ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે તેને શું કહીએ છીએ આપણે? મૂડી. તો માલિક લાભ આપનાર છે તો એના મૂડી ખાતે જમા થશે. તો પહેલા વ્યવહારમાં બાળકો ધંધામાં રોકડ આવે છે, 90,000 રૂપિયા રોકડ આવે, માલ મિલકત નિકાલ ખાતાનો નિયમ, રોકડ ખાતે ઉધાર. ધંધાનો માલિક આપનાર છે, લાભ આપનારને જમા કરો, વ્યક્તિ ખાતાનો નિયમ, પણ શબ્દ લખાશે મૂડી ખાતે. તો આની આમનોંધ થશે બાળકો, ધંધામાં રોકડ આવે છે, રોકડ ખાતે ઉધાર, ઉધારની લાઇનમાં અહીંયા લખીશું 90,000, તે થોડીક જગ્યા છોડીને તે લાભ આપનાર માલિક છે, પણ એના માટે રકમ જશે મૂડી ખાતે જમા. અહીં જમા શબ્દ લખવાનો નથી બાળકો, તે શબ્દ લખો એનો અર્થ ઓટોમેટિક જમા થાય છે. આ થઈ બાળકો તમારા પહેલા વ્યવહારની અસર, રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે. બાબત જે લખવી હોય બાળકો બા જે કરી વ્યવહાર આખો નોંધી લો. રૂપિયા 90,000 ધંધાનો માલિક મૂડી પેટે લાવ્યો. આમાં બાળકો કંઈ ખબર ન પડે તો આપ આખો વ્યવહાર નોંધી શકો છો. એ જે વ્યવહાર હોય એ સીધો બાબત જેમાં લખી નાખવાનો. ચાલો બાળકો પહેલો વ્યવહાર પૂરો થયો. એક એક પોઈન્ટ બાળકો એકદમ આરામ સમજાવું છું. બીજો વ્યવહાર, રૂપિયા 13,000નો માલ રોકડેથી ખરીદ્યો. હવે આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ફરી રોકડ શબ્દ વ્યવહારમાં આવ્યો એટલે રોકડ વ્યવહાર છે. ચાલો રોકડ વ્યવહાર છે તો બે પાસા વિચારો. તમે માલ ખરીદ્યો, તમારી પાસે ધંધામાં માલ આવશે, પૈસા તમે ચૂકવ્યા, રોકડ જશે. તો માલ આવે અને રોકડ ચૂકવો, બંને બાળકો માલ મિલકત ખાતાનો નિયમ લાગુ પડશે. ધંધામાં માલ આવે એટલે બાળક કે માલ આવે તો ઉધાર, રોકડ ખાતે જમા, રોકડ જાય તો જમા. તો બાળક આવી નોંધ કરે, માલ ખાતે ઉધાર તે રોકડ ખાતે. પણ ધંધામાં બાળકો જ્યારે માલ ખરીદો તેના માટે માલ શબ્દ ન લખાય, ખરીદો ત્યારે ધંધામાં માલ આવે ખરીદ ખાતે લખાય. તો આની આમ નોંધ આવી થશે બાળકો, ધંધામાં માલ આવશે, માલ ખાતે ઉધાર, એની જગ્યાએ લખીશું ખરીદ ખાતે ઉધાર. ઓકે, કેટલો માલ આવ્યો? ઉધારની રકમમાં 13,000. ઓકે, સામે શું ગયું બાળકો? ધંધામાંથી મિલકત ગઈ, રોકડ ગઈ, રોકડ જાય તો જમા. તે રોકડ ખાતે જમા 13,000. તો આ રીતે બાળકો નોંધ કરવાની છે અને બાબત જેમાં લખીશું રોકડેથી માલ ખરીદ્યો અને અંડરલાઈન કરી દઈશું બાળકો. I hope બાળકો બંને વ્યવહાર સમજી રહ્યા છે. પહેલા વ્યવહારમાં માલ મિલકત અને વ્યક્તિ ખાતા બે ખાતાની અસર હતી. બીજા વ્યવહારમાં ખરીદી અને રોકડ બંને માલ મિલકત ખાતા જોડે સંકળાયેલ છે. ત્રીજો વ્યવહાર છે બાળકો 4 તારીખનો. હવે બાળકો દરેકની અંદર હું બાબત જે નહીં લખું, જે વ્યવહાર છે એ જ તમારા બાબત જેમાં લખી નાખવાનો. હવે જોજો બાળકો, ત્રીજો વ્યવહાર 4 તારીખ, 16,000નો માલ નીલુ પાસેથી શાખ ઉપર ખરીદ્યો. તો આ વ્યવહારમાં બાળકો રોકડ વ્યવહાર નથી, ઉધાર વ્યવહાર છે. તમે શાખ ઉપર માલ ખરીદ્યો છે, 16,000નો માલ તમે નીલુ પાસેથી ખરીદો બાળકો, તમારી પાસે માલ આવશે. માલ મિલકત ખાતાનો નિયમ, માલ આવે તો ઉધાર. હવે આ વખતે બાળકો રોકડા નથી ચૂકવ્યા, માલ તમને કોણે આપ્યો? નીલુ નામની વ્યક્તિ માલ આપનાર છે. વ્યક્તિ ખાતાનો નિયમ, કોઈ પણ વ્યક્તિ તમને લાભ આપે તો આપનારને જમા કરો. તો ધંધામાં માલ આવશે, ખરીદ ખાતે ઉધાર કરીશું, નીલુ લાભ આપનાર છે, વ્યક્તિ ખાતાનો નિયમ આપનારને જમા કરો. તો આની આમ નોંધ થશે બાળકો, ખરીદ ખાતે ઉધાર, તે નીલુ આપનાર છે, નીલુ ખાતે જમા. ફરી જો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા નીલુ ખાતે જમા નથી લખવાનું, ખાલી તમે તે લખશો બાળકો, એનો અર્થ જ જમા થશે. હું ચેક કરી લઉં છું. યસ બાળકો, અહીંયા નીલુ ખાતે જમા બોલવાનું છે, લખવાનું નથી, ખાસ ધ્યાન રાખજો. રકમ છે બાળકો 16,000, 16,000. આ થયો તમારો વ્યવહાર નંબર 4 માર્ચનો. હવે બાળકો આગળ વધીએ છીએ, 7 તારીખનો વ્યવહાર. બાબત જે લખ્યો તો બાળકો 16,000નો માલ નીલુ પાસેથી ખરીદે એવું લખી નાખવાનું. 6,000નો માલ જયને વેચ્યો. હવે બાળકો આપ અહીં જોઈ શકો છો, ફરી તમે 6,000નો માલ વેચ્યો છે, વ્યક્તિનું નામ આપ્યું છે, અહીંયા ક્યાંય રોકડ શબ્દ લખ્યો નથી. તો જ્યારે દાખલામાં રોકડ શબ્દ ન લખ્યો અને વ્યક્તિનું નામ આપ્યું તેને કહેવાય બાળકો ઉધાર વ્યવહાર. તો પહેલાં આપણે વ્યવહાર શોધ્યો. હવે આમાં બે પાસા વિચારો, 6,000નો માલ વેચ્યો, માલ જાય, માલ મિલકત ખાતાનો નિયમ, માલ જાય તો જમા. કોને વેચ્યો? જયને વેચ્યો. જય માલ લેનાર છે, વ્યક્તિ ખાતાનો નિયમ, લેનારને ઉધારો. તો જય લાભ લેનાર છે બાળકો, તો આની આમ નોંધ થશે જય ખાતે ઉધાર. કેટલો લાભ લીધો જયે? 6,000 રૂપિયા. તે ધંધામાંથી માલ જાય, માલ ખાતે જમા ના બાળકો, માલ ખાતાના નિયમ પ્રમાણે માલ જાય તો વેચાણ ખાતે, માલ આવે તો ખરીદ ખાતે લખાય, તો તે વેચાણ ખાતે જમા. અને બાળકો આની બાબત જે તમારે લખવી હોય તો ફરી લખી શકો છો, જયને 6,000નો માલ વેચાણ કર્યો. આ રીતે બાળકો આપ દરેક વ્યવહારને નોંધી શકો છો. બાળકો આપ જોઈ શકો છો બોર્ડની જે લિમિટેશન છે આના પછીના વ્યવહાર માટે બાળકો વિડીયો પોસ્ટ કરી આપ આટલું લખી લો બાળકો. એના પછી બાકીના 3 વ્યવહારો આપને સમજાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ જોઈ શકો છો મેં 7 તારીખ સુધીના વ્યવહાર લખીને બોર્ડ રફ કરી દીધું છે બાળકો. હવે વ્યવહારને આગળ વધારીએ છીએ. 12 તારીખનો વ્યવહાર. હવે બાળકો વ્યવહારમાં આપ જોઈ શકો છો દલાલીના રૂપિયા 400 મળ્યા. હવે બાળકો નીચેના ત્રણેય વ્યવહારમાં આપ જોઈ શકો છો કંઈક અલગ વ્યવહાર છે. દલાલીના મળ્યા તો ધંધામાં દલાલી મળે બાળકો તો એ આવક કહેવાય. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, કોઈ પણ ઉપજ કે આવક હોય તો જમા કરો. એ મળ્યા લખ્યું એટલે મળ્યામાં શું મળ્યું હશે બાળકો? રોકડા મળ્યા છે. તો સૌ પ્રથમ દલાલીના 400 મળ્યા એ રોકડ વ્યવહાર છે. માલ મિલકત ખાતાનો નિયમ, ધંધામાં રોકડ આવે, રોકડ ખાતે ઉધાર. દલાલી આવક છે, ઉપજ કે આવક જમા કરો, દલાલી ખાતે જમા. તો આમનોંધની અસર આ રીતે થશે બાળકો, રોકડ ખાતે ઉધાર. કેટલા મળ્યા બાળકો? તો આપ જોઈ શકો છો 400 રૂપિયા. તે દલાલી ઇન્કમ છે, આવક છે, દલાલી ખાતે જમા 400 રૂપિયા. અને બાબત જેમાં લખવું હોય બાળકો તો આનું જ વાક્ય લખી નાખવાનું, દલાલીના 400 મળ્યા. તો આપ જોઈ શકો છો બાળકો, સિમ્પલ તમને જો વ્યક્તિ ખાતું, માલ મિલકત અને ઉપજ ખર્ચ ખાતાનો નિયમ ખબર હોય બાળકો તો આપ આરામથી વ્યવહાર નોંધી શકો છો. હવે 15 તારીખમાં બાળકો ભાડાના રૂપિયા 350 ચૂકવ્યા. હવે ભાડું તમે ચૂકવો છો, ચૂકવણી કરી શેમાં કરી હોય? રોકડમાં. તો આ પણ રોકડ વ્યવહાર છે. જ્યારે તમે કોઈ ભાડું ચૂકવો તો તમારા માટે ખર્ચ છે. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, ખર્ચ ખાતે ઉધારો, તો ભાડું ખર્ચ છે, ભાડા ખાતે ઉધારીશું. મિલકત ખાતાનો નિયમ, ધંધામાંથી રોકડ જાય, રોકડ ખાતે જમા. તો એ નોંધ થશે બાળકો, ભાડું ખર્ચ છે, ભાડા ખાતે ઉધાર, ધંધામાંથી રોકડ જાય છે, રોકડ ખાતે જમા. રકમ છે બાળકો 350 અને 350. બાબત જે લખવી હોય તો બાળકો આપ લખી શકો છો અહીંયા ભાડાના ચૂકવ્યા. બાળકો દરેક દાખલામાં બાબત જે નહીં લખવું, આ બોરિંગ કામ છે, આપ સમજી શકો છો. આનું આ વાક્ય આપે લખી નાખવાનું છે. અને છેલ્લો વ્યવહાર બાળકો કંઈક ડિફરન્ટ છે, રૂપિયા 2500 બેંકમાં ભર્યા. હવે બાળકો બેંકમાં પૈસા ભરો, બેંક એક પ્રકારનો કૃત્રિમ વ્યક્તિ છે, રોકડ વ્યવહાર. તમે બેંકમાં પૈસા ભર્યા 2500 એટલે તમારી પાસેથી ધંધામાંથી 2500 રૂપિયા ગયા. રોકડ ખાતાનો નિયમ, રોકડ જાય તો જમા. હવે બેંક કૃત્રિમ વ્યક્તિ છે, બેંકમાં પૈસા ભર્યા, બેંક લાભ લેનાર છે, લાભ લેનાર ખાતે ઉધારો. તો અહીં બાળકો આની અસર થશે, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર, તે મિલકત જાય રોકડ જાય, રોકડ ખાતે જમા. કેટલા ચૂકવ્યા બાળકો? 2500 રૂપિયા, 25 રૂપિયા. અને બાબત જે લખવી હોય બાળકો તો આપ લખી શકો છો આ વાક્ય, રૂપિયા 2500 બેંકમાં ભર્યા. ચાલો બાળકો કંઈ વાંધો નહીં, છેલ્લામાં લખી નાખું છું 2500 બેંકમાં ભર્યા. તો આ રીતે બાળકો અહીં આપનો આ પહેલો દાખલો પૂરો થાય છે. છેલ્લે આપણે બાળકો ઉધાર અને જમાનું ટોટલ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, મેં કરીને રાખ્યું છે, I think 1,13,850. બંને બાજુનું ટોટલ સરખું થવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. છતાં આપ લોકો ચેક કરજો બાળકો, ઓફલાઈનમાં તો ક્લાસમાં આપ ટોટલ કરો છો, અહીંયા બાળકો મારી જોડે કોઈ મદદ નથી. તો આ થયો તમારો પહેલો બેઝિક દાખલો છે. એની અંદર બાળકો મેં માલ મિલકત, વ્યક્તિ ખાતું અને ઉપજ ખર્ચના લગભગ અલગ અલગ 7 વ્યવહાર લીધા છે. વિડીયો પોઝ કરી બાળકો આખો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર 2 બાળકો, જેની બાજુમાં આપણે ઉદાહરણ 2 પ્રેક્ટિસ કરવાની છે. આ દાખલામાં બાળકો મારે આપને શીખવાડવાનો છે સંયુક્ત આમનોંધ. તો જ્યારે બાળકો કોઈ એક જ વ્યવહારની અંદર એક ખાતું ઉધાર કે જમાવાળું એક કરતાં વધુ વખત સંકળાયેલું હોય ત્યારે એની અલગ અલગ આમનોંધ કરવાની જગ્યાએ સંયુક્ત આમનોંધ આપ કરી શકો છો. તો બાળકો બંને રીતે હું આપને દાખલો શીખવાડીશ. બે વ્યવહારો આપની સામે છે. નીચેના વ્યવહારો પરથી સાગરના ચોપડે આમનોંધ લખો. બે અલગ અલગ વ્યવહાર છે બાળકો. ફોર્મેટ મેં સ્પેસિમેન આપની સામે તૈયાર કર્યું છે બાળકો, એકદમ ધ્યાનથી જોજો. 5 મિનિટનો વ્યવહાર છે. એના પછી આપણે ટેક્સ્ટબુકનો પહેલો દાખલો નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરીશું. પગારના રૂપિયા 2000 ચૂકવ્યા, ભાડાના રૂપિયા 1000 ચૂકવ્યા, મજૂરીના રૂપિયા 3000 ચૂકવ્યા. તો ત્રણે ત્રણમાં ચૂકવણી કરી છે બાળકો. તો પહેલાં આપણે એવું કહી શકાય આ રોકડ વ્યવહાર છે. કોઈ પણ વ્યવહારની અંદર જ્યારે ચૂકવણી થાય ત્યારે એને શું કહેવાય? રોકડ વ્યવહાર. હવે તમે પગારના ચૂકવો છો એ ધંધા માટે ખર્ચ છે, ભાડું ચૂકવો એ બી ખર્ચ છે, મજૂરી ચૂકવો એ બી ખર્ચ છે. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, કોઈ પણ ખર્ચ હોય તો ઉધારો અને માલ મિલકત ખાતાનો નિયમ રોકડ જાય તો જમા કરો. તો પહેલાં બાળકો આ પહેલા વ્યવહારની ત્રણ અલગ અલગ નોંધ કઈ રીતે થાય આપ જોજો. એક નંબરનો વ્યવહાર, પહેલી નોંધ એ પગારના ચૂકવ્યા, પગાર ખર્ચ છે, પગાર ખાતે ઉધાર, રોકડ જાય તે રોકડ ખાતે જમા. પહેલી નોંધ બાળકો રેગ્યુલર એક આ રીતે કરી શકાય. ઓકે, બીજી નોંધ કરું છું બાળકો, બીજો વ્યવહાર ભાડાના ચૂકવ્યા, ભાડું પણ ધંધા માટે ખર્ચ છે, ભાડા ખાતે ઉધાર, રકમ છે વિદ્યાર્થી મિત્રો ભાડાની 1000, ફરીથી રોકડ જાય, માલ મિલકત ખાતાનો નિયમ રોકડ ખાતે જમા 1000. અને ત્રીજો વ્યવહાર છે વિદ્યાર્થી મિત્રો મજૂરીના 3000 ચૂકવ્યા, મજૂરી પર ધંધા માટે ખર્ચ છે, ખર્ચ હંમેશા ઉધાર થાય, મજૂરી ખાતે ઉધાર 3000, તે રોકડ જાય, રોકડ ખાતે જમા. હવે આપ અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા જે ત્રણ અલગ અલગ વ્યવહાર લખ્યા છે એમાં આપ દરેકમાં જમા બાજુ જુઓ, રોકડ ખાતે, રોકડ ખાતે, રોકડ ખાતે. તો આવી રીતના બાળકો જ્યારે કોઈ એક વ્યવહારની અંદર એક જ ખાતું એકથી વધુ વખત સંકળાયેલું હોય તો એની સંયુક્ત આમનોંધ લખી શકાય. તો આવી ત્રણ અલગ અલગ આમનોંધ ન કરવી હોય તો ત્રણે ત્રણ ખર્ચ ભેગા કરી દો. જોઈ લો બાળકો ઓપ્શનમાં સૌથી પહેલાં પગાર ખર્ચ છે, પગાર ખાતે ઉધાર, ભાડું ખર્ચ છે, ભાડા ખાતે ઉધાર, મજૂરી ખર્ચ છે, મજૂરી ખાતે ઉધાર. ઉપરથી જોઈ શકો છો પગારની રકમ 2000, મજૂરી અરે સોરી ભાડું 1000 અને મજૂરી 3000, ટોટલ 3 9 5 1 6000. તે રોકડ ખાતે જમા 6000. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મેં આપની સમક્ષ કઈ રીતે ત્રણ અલગ અલગ નોંધને સંયુક્ત આમનોંધમાં ફેરવી. ત્રણેય ખર્ચ ખાતે મેં ઉધાર કર્યું અને રોકડ ખાતે જમા. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને એકદમ સરળ વ્યવહારની સંયુક્ત આમનોંધ નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે મેં બોર્ડ રફ કરી દીધું છે. બીજો વ્યવહાર જોઈએ છે બાળકો. રૂપિયા 20,000 રોકડા, 10,000ના યંત્રો અને 15,000નો સ્ટોક લાવી ગણેશ હેલ્પલાઇનના નામે ધંધો શરૂ કર્યો. જ્યારે ધંધાનો માલિક ધંધામાં બાળકો રોકડ, માલ મિલકત કે અન્ય કોઈ પણ વસ્તુ ધંધો શરૂ કરવા લાવે તો એને મૂડી તરીકે ઓળખવામાં આવે છે. તો ફરી બાળકો આ રોકડ વ્યવહાર છે. આપ જોઈ શકો છો ધંધાનો માલિક ધંધામાં રોકડ લાવે છે. માલ મિલકત ખાતાનો નિયમ, રોકડ આવે રોકડ ખાતે ઉધાર. યંત્ર પણ મિલકત છે, યંત્ર આવે યંત્ર ખાતે ઉધાર. સ્ટોક આવે સ્ટોક ખાતે ઉધાર. અને ત્રણે ત્રણ માલિક આપનાર છે. વ્યક્તિ ખાતાનો નિયમ, લાભ આપનારને જમા કરો, જેના માટે મૂડી ખાતું જમા થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આની નોંધ કઈ રીતે થશે? તો પહેલાં ત્રણ અલગ અલગ નોંધ શીખવાડું બાળકો. 2 નંબરમાં પહેલો વ્યવહાર રોકડ લાવે છે. આપ જોઈ શકો છો પહેલી નોંધ રોકડ આવે ધંધામાં, રોકડ ખાતે ઉધાર, લાભ આપનાર માલિક છે, પણ માલિકની જગ્યાએ શું લખાય? મૂડી ખાતે 20,000 20,000. બીજો વ્યવહાર બાળકો, ધંધાનો માલિક યંત્ર લાવે છે, ધંધામાં યંત્ર આવે, યંત્ર ખાતે ઉધાર, યંત્ર આવે છે 10,000, માલિક આપનાર છે તે મૂડી ખાતે જમા. હવે આપ જોઈ શકો છો અગેન ફરી બાળકો મૂડી શબ્દ ફરી મૂડી આવ્યો. ત્રીજો વ્યવહાર, ધંધાનો માલિક સ્ટોક લાવે છે, માલ લાવે છે, સ્ટોક આવે ધંધામાં, સ્ટોક ખાતે ઉધાર, માલિક આપનાર છે તે મૂડી ખાતે જમા. કેટલો સ્ટોક લાવ્યા બાળકો? 15,000 15,000. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ અલગ અલગ આમનોંધ કરી છે મેં. એ ત્રણેયમાં આપ જોઈ શકો છો કોમન ખાતું છે મૂડી ખાતું. તો આવી રીતના બાળકો ત્રણ અલગ અલગ નોંધ ન કરવી હોય અને એક કરવી હોય તો એને સંયુક્ત નોંધ તરીકે ઓળખવામાં આવે છે. તો ત્રણેયમાંથી બાળકો રોકડ લાવ્યો ધંધામાં, જોતા જાઓ. પહેલાં લખીશું રોકડ ખાતે ઉધાર 20,000, ધંધામાં યંત્ર લાવ્યો માલિક, યંત્ર ખાતે ઉધાર લખીશું 10,000. એના પછી માલિક સ્ટોક લાવ્યો તો લખીશું સ્ટોક આવે, સ્ટોક ખાતે ઉધાર 15,000. અને અલગ અલગ મૂડી ખાતે લખી તો એની જગ્યાએ ભેગું બાળકો તે ધંધાનો માલિક આપનાર છે મૂડી ખાતે 20 ને 10 30 ને 10 40 ને 5 45,000. This is very very important. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ત્રણ અલગ અલગ આમનોંધની જગ્યાએ વ્યવહારમાં જ્યારે કોમન નામ આવે તો એક સાથે આપણે નોંધ કરી અને સંયુક્ત આમનોંધમાં ફેરવી શકીએ છીએ. તો અહીં બાળકો આપનો પહેલો લેક્ચર પૂરો થયો. તો આપ જોઈ શકો છો બાળકો, પહેલા લેક્ચરની અંદર મેં કઈ કઈ કામગીરી આપને શીખવાડી છે. તો સૌ પ્રથમ આ લેક્ચરમાં બાળકો આપણે આમનોંધનો અર્થ જોયો. આમનોંધ નામાનો પાયાનો ચોપડો છે, જેની અંદર ધંધાના બધા જ વ્યવહારોની નોંધ શરૂ કરવામાં આવે છે. એના પછી આમનોંધનો નમૂનો જોયો, જેમાં વ્યક્તિ ખાતું, માલ મિલકત અને ઉપજ ખર્ચ ખાતાના નિયમને આધારે અસર આપવામાં આવે છે. અને બીજા દાખલામાં બાળકો સંયુક્ત આમનોંધ જોઈ છે. તો અહીં સુધી રાખીએ છીએ બાળકો. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં હું આપની સમક્ષ ટેક્સ્ટબુકના પહેલો દાખલો ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકમાંથી શરૂ કરીશ. મહેનત કરતા રહો બાળકો, ઓનલાઈન ઓફલાઈન બંને મોડનો ઉપયોગ કરી રિઝલ્ટ લાવતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.